રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજા. સમગ્ર ભારત દેશની અંદર લોકશાહીની જે હત્યા થઈ રહી છે અને લોકશાહીને ખતમ કરી અને ચીટિંગ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર જે બેઠી છે અને જે રાહુલ ગાંધીએ વોટ ચોરી માટે સમગ્ર દેશને જાગૃત કરવા માટે અને દેશના લોકતંત્ર ઉપર જે ખતરો છે એને બચાવવા માટે india ગઠબંધન દ્વારા ગઈકાલે માર્ચ કરવામાં આવી સંસદ સભ્યો દ્વારા અને ચૂંટણી પંચનો ઘેરાવ કરવા માટે એમની પાસે રજૂઆત કરવા પાસ કરવા માટે ગયા હતા. પણ કમનસીબે કહેવું પડે કે હાલની વર્તમાન સરકાર લોકશાહીને ખતમ કરવાની વાત કરતી હોય તો આશરે ત્રણસો જેટલા સંસદ સભ્યો અને અલગ અલગ પાર્ટીના સંગઠનના લોકો ગયા હતા ત્યારે એમની અટકાયત કરવામાં આવી. એ લોકશાહી માટે ખતરારૂપ છે, કારણ કે સંવિધાન બચાવવું એ હર ભારતીયની જવાબદારી છે. એના માટે જે રાહુલ ગાંધીએ લોકશાહીનું જે ચીરહરણ થઈ રહ્યું છે, વોટ ચોરી થઈ રહી છે, એના પુરાવા સાથે સમગ્ર દેશને જાગૃત કરવા માટે એક મુહિમ છેડી છે. ત્યારે આજે રાજકોટ કોંગ્રેસ પરિવાર વતી નાગર બોર્ડિંગ ખાતે સમગ્ર રાજકોટની જનતાને અપીલ કરી છે, કાર્યકરોને અપીલ કરી છે અને રાહુલ ગાંધીજીની જે પ્રેસ કોન્ફરન્સ હતી એ આજે નિહાળવા માટે સમગ્ર શહેરીજનોને આમંત્રણ આપેલું હતું, કોંગ્રેસના કાર્યકરોને આમંત્રણ આપેલું હતું અને આ કાર્યક્રમ આજે નાગર બોર્ડિંગ ખાતે યોજવામાં આવેલો હતો. આવનારા દિવસોની અંદર બંધારણને બચાવવા માટે કોંગ્રેસ તત્પર છે, એના માટે જે કંઈ કરવું પડે એ કરવા માટે કોંગ્રેસ તૈયાર છે અને આવનારા દિવસોની અંદર આ મુદ્દા ઉપર રાજકોટ શહેર કોંગ્રેસ પણ તમને એગ્રેસિવ મૂડમાં રસ્તા ઉપર જોવા મળશે.
રાજદીપભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિક કમિશન છે, જે જે ઓલો ડેટા નથી.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, gujarat એનએસયુઆઈ.
આ શું કહેશો, વિરાણી ચોકે કાર્યક્રમ કરાવેલો છે, શેને લઈને કરેલો છે, કઈ રીતે?
ખાસ કરીને લોક લોકતંત્રનો એક પાયો હચમચાવી નાખે એવી ઘટના છેલ્લા એક અઠવાડિયાથી બનેલી છે કે દેશમાં જે આદરણીય લોકસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને આ પ્રેસ કોન્ફરન્સમાં ઇલેક્શન કમિશન વિરુદ્ધના જે પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, આ ખૂબ ગંભીર બાબત છે. બંધારણીય અધિકાર છે એક માણસને એક વોટ આપવાનો, પણ ક્યાંક ઇલેક્શન કમિશન અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતી હોય અને જે આ વોટ ચોરીની વાત છે કે બોગસ વોટિંગની વાત છે કે જે બિહારમાં જેન્યુઅલ વોટર હતો વોટર હતા તેને બાકાત કરી દેવામાં આવ્યા અને બોગસ વોટર કે એક વોટર આઠ આઠ જગ્યા ઉપર તેના એડ્રેસ બોલે છે, આઠ આઠ જગ્યા ઉપર વોટ દે છે. તો આ એક લોકતંત્રને ખતમ કરવા માટેનો એક ગંભીર બનાવ છે. તો જે દેશની તમામ વિરોધ પક્ષની પાર્ટીઓ, દેશના ત્રણસોથી વધારે સાંસદ સભ્યો એ વિરોધ કરે છે અત્યારે, અને આ ઇલેક્શન કમિશન તેને મળવાનો પણ ટાઈમ નથી, ત્યારે લોકો એક આસ જોઈને બેઠું છે કે આ ઇલેક્શન કમિશન જે તટસ્થ કામગીરી કરવાની હોય છે, લોકોના હિત માટે કામગીરી કરવાની હોય છે, પણ ક્યાંક ભાજપના હિત માટે કામ કરી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે, અને એનો જ વિરોધ આજે એનએસયુઆઈ રોડ ઉપર ઉતરી અને કરવાનો છે.
અરે, ખાસ કરીને ગુજરાતમાં પણ એવું શું આધાર કાર્ડ અને ફેક આઈડી હોઈ શકે, એને થ્રુ વોટ દિયા હોય તો એની તપાસ થશે, કોંગ્રેસ કરશે?
ગુજરાતમાં નકલી નકલી નકલીનો એક સિલસિલો પડી ગયો છે. નકલી કોર્ટ પકડાય છે, નકલી મામલતદાર કચેરીઓ પકડાય છે, નકલી ચાલે છે તો નકલી વોટર પણ છે. પણ આ નકલી વોટર એ ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડે છે, એટલે આમાં કોઈ પગલાં ભારતીય જનતા પાર્ટી લેવા માંગતી નથી એવું અમને લાગી રહ્યું છે.